નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, Gujarat માં જુલાઈ 2024ના મહિનામાં ભારે વરસાદના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ખેડૂતોને જે નુકસાની ભોગવવી પડી, ભારે વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોને પાકમાં નુકસાની આવી, જેના કારણે ત્યારે સરકારે રાહત સહાયની જાહેરાત કરી હતી અને આખરે હવે વિધાનસભા ગૃહ ખાતે જાહેર અગત્યની બાબત પર નિવેદન આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા કૃષિ રાહત સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી. કુલ રૂપિયા 350 કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજમાં જાહેરાત કરવામાં આવી છે, જેને લઈને વધુ વિગત આપતા તેમણે એવું પણ કહ્યું કે રાજ્યના 9 જિલ્લાના કુલ 45 તાલુકામાં જે અસરગ્રસ્ત તાલુકાઓ હતા કે ત્યાં જ રાહત સહાય પેકેજ અંતર્ગત સર્વે હાથ ધરાયો હતો. કુલ 4,06,892 હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત થયો હતો. આ સર્વે અનુસાર કુલ 272 ટીમ દ્વારા આ સર્વે હાથ ધરાયો, જેમાં સર્વેમાં આશરે 1.5 લાખથી પણ વધારે ખેડૂતોને રાહત સહાય પેકેજ અંતર્ગત હવે સહાય મળશે. હવે આ જે અત્યારે સહાયની જાહેરાત કરવામાં આવી છે તેને લઈને પણ ઘણા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. ઘણા લોકો અલગ અલગ વસ્તુઓને લઈને માંગ કરી રહ્યા છે કે જેમ કે અતિવૃષ્ટિને લઈને તો રાહત સહાયની પેકેજ જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ વખતે ઘણા બધા એવા પણ વિસ્તાર છે કે જ્યાં વરસાદ જેટલી જરૂરત હતી એટલો વરસાદ પણ નથી વરસ્યો, એટલે કે અનાવૃષ્ટિને લઈને પણ સરકારે કોઈ પગલું લેવાની જરૂર હતી, કોઈ સહાયની જાહેરાત કરવાની જરૂર હતી. આ ઉપરાંતના પણ ઘણા બધા મુદ્દાઓ છે જેના પર ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે ભાજપના નેતા શૈલેષ પરમાર, સાથે કોંગ્રેસથી નેતા ગિરધર વાઘેલા અને જાણીતા એવા ખેડૂત અગ્રણી જે કે પટેલજી આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. જે કે પટેલજી, આપનાથી શરૂઆત કરું છું. પહેલા તો જે રાહત સહાય પેકેજની જાહેરાત આજે કરવામાં આવી તેને લઈને આપની પહેલી પ્રતિક્રિયા.
સરકારનો ખૂબ ખૂબ આભાર કે દેર સહી દુરસ્ત સહી જાહેરાત કરી, પણ જાહેરાતમાં જેટલો સમય લીધો એટલો સમય રૂપિયા ચૂકવવામાં ન લે એવી વિનંતી. બીજું બધું સાથે સાથે અતિવૃષ્ટિની પણ વાત કરી ત્યારે Gujarat ના ઘણા બધા વિસ્તારમાં અનાવૃષ્ટિની પણ પરિસ્થિતિ છે, એ બાબતે પણ સરકારે આ જાહેરાત કરવા જેવી હતી. કારણ કે અનાવૃષ્ટિમાં પ્રીતિબેન કોઈ સર્વે કરવાનું ના રહીએ, કારણ કે જ્યાં વરસાદ જ નથી થયો અને જ્યાં વરસાદ આધારિત ખેતી છે ત્યાં ખબર જ પડી જાય કે એમને નુકસાન છે અને એમને વળતર આપી દેવાનું રહે, એની પણ જાહેરાત થવી જોઈતી હતી. પરંતુ રાઘવજીભાઈ સાહેબને ખરેખર નહીં ખ્યાલ હોય કે આપણે Gujarat માં આજની તારીખે પણ ઘણા બધા વિસ્તારમાં વરસાદ આધારિત ખેતી થાય છે. માની લ્યો કે જેમ કે અમારો સુરેન્દ્રનગર જિલ્લો નર્મદાના કમાન્ડ વિસ્તારનો જિલ્લો ગણી શકાય, પરંતુ જે કમાન્ડ વિસ્તારમાં નથી આવતા કે જે કમાન્ડ વિસ્તારમાં આવતા હોય પરંતુ હજુ નર્મદા નિગમે કામ પૂર્ણ ના કર્યું હોય અને જે ખેડૂતને પાણી નથી મળતું અને એને વરસાદ આધારિત ખેતી હોય એને નુકસાની આવે તો એનું સર્વે ક્યારે થશે? એટલે ખરેખર જે થયું એ સારું થયું, પરંતુ હજુ ઘણું બધું કામ બાકી છે અને ઘણું બધું આજે જાહેરાત થાય એવી આશા રાખતા હતા. અને બીજી વસ્તુ પ્રીતિબેન, આપણે એસડીઆરએફ મુજબ કીધું, Gujarat સરકારે 5,000 એક્સ્ટ્રા આપવાની વાત કરી, પરંતુ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત પણ આ ખેડૂતને લાભ મળશે કે નહીં મળે? પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના તો આપણે Gujarat માં અત્યારે બંધ જ છે. તો ખરેખર શૈલેષભાઈ થકી આપણે એ જ સવાલ કરીએ કે હજુ આ ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે રૂપાણી સાહેબે લાવ્યા હતા એ યોજના મુજબ હજુ આ ખેડૂતને બીજી સહાય મળશે કે નહીં મળે?
ભાઈ, સીધો આ જ સવાલ આપને કે ભાઈ સહાય તો જાહેર કરી દીધી, ખૂબ સારી બાબત છે કે ચલો જુલાઈ મહિનામાં જે નુકસાન થયું હતું એનું અત્યારે ઓગસ્ટમાં તમે જાહેરાત કરી છે, હજુ તો જાહેરાત થઈ છે, હવે ક્યારે ખેડૂતોને પૈસા મળે છે એ પણ એક મોટો સવાલ છે. કદાચ એવી પણ આશા રાખીએ કે જલ્દી મળી જશે, પરંતુ જે મુદ્દો અત્યારે જે કે પટેલ જે ઉઠાવ્યો છે કે આપણે ત્યાં મુખ્યમંત્રી સહાય કિસાન સહાય યોજના કે જેને લઈને શું હજુ પણ એ યોજના લાગુ છે કે કેમ તેની ઉપર સવાલ છે, અને સૌથી મોટી યોજના કહી શકાય એવી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જે કદાચ 4 વર્ષથી વધારે સમયથી બંધ છે.
પ્રીતિજી, પ્રથમ તો રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ બંનેને હું લાખ લાખ અભિનંદન આપું છું કે જગતનો તાત ખેડૂત જે રીતે કાગ ડોળે વરસાદની રાહ જોવે છે એ રીતે આ સહાયની રાહ જોતો ખેડૂત એને સહાય આપી. અમે ભૂતકાળમાં પણ ઘણી ડિબેટોમાં કહ્યું છે, એ ડિબેટોમાં ગિરધરભાઈ પણ હાજર હોય છે, જે કે પટેલ પણ એક ખેડૂત નેતા તરીકે હાજર હોય છે. અમે કહેલું કે ખેડૂતોનું હિત કરનારી આ સરકાર છે, થોડીક ધીરજ રાખો, આગામી દિવસોમાં ખૂબ સારા સમાચાર આવશે. પણ ત્યારે આ લોકો વિપક્ષના લોકો નતા સમજતા, જલ્દી આપી દો, જલ્દી આપી દો, એટલે પણ સર્વે તો થવા દો, કંઈક વાત તો આવવા દો, વાતને પડમાં આવવા દો, પછી વાત થાય ને. હવે અતિવૃષ્ટિ ને અનાવૃત્તિની જે કે પટેલે વાત કરી. જે કે પટેલ ખેડૂત પુત્ર છે, એટલે એમની વાત સાથે સમર્થનમાં છીએ ને એને ખબર પણ હોય છે. પણ અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ એટલે કે લીલો દુષ્કાળ અને સૂકો દુષ્કાળ. હું ઘણી વખત કહું છું કે લીલો દુષ્કાળ સારો છે કે ભાઈ, પણ સૂકો દુષ્કાળ નહીં સારો. જ્યાં સૂકો દુષ્કાળ છે, જ્યાં વરસાદ નથી પડ્યો, એ દિશામાં પણ આ સરકાર કામ કરવાની છે. અત્યારે 12 જેટલા પેકેજ તો સહાય પેકેજ આપ્યા છે અને આ 13મું સહાય પેકેજ છે, એમાં પણ 350 કરોડનું રાજ્ય સરકારનું ભંડોળ છે. એસડીઆરએફ અને એનડીઆરએફ ની 33% પ્રમાણે જે 4 લાખથી વધારે ખેડૂતોને મળવાનું છે એ તો અલગ, પણ એસડીઆરએફ ને એનડીઆરએફ ના નોમથી અલગ ઉઠી અને સહાય પેકેજ આપ્યા છે. અને અત્યાર સુધીમાં જે પ્રકારે કરોડોના પેકેજો આપ્યા છે, એ પેકેજના કારણે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક સહાયરૂપ બન્યા છે. અને બીજી વાત, જે કે પટેલ કહેતા હતા કે ખેડૂતને આ તકલીફ છે એ સરકારને જાણ નહીં હોય. ભાઈ, સરકારને તમામ બાબતોની જાણ હોય છે કે ક્યાં વરસાદ નથી થયો, ક્યાં જિલ્લાના, ક્યાં તાલુકાના, ક્યાં ગામના, ક્યાં સર્વે નંબર ઉપર વરસાદ નથી થયો, એ સરકારને જાણ જ હોય છે. અને એ જાણ હોવાના કારણે જ નર્મદા યોજનાનો જન્મ થયો છે અને નર્મદા યોજના એટલે જ જન્મ થઈ છે. હવે વાત રહી આપણને સહાય પેકેજ, અત્યાર સુધીમાં 8 જેટલા આ છેલ્લા 5 વર્ષમાં સહાય પેકેજ આપ્યા છે. એમાં પેલું જે સહાય પેકેજ હતું 15-16માં પણ સહાય પેકેજ રાજ્ય સરકારે આપ્યું છે, 17-18માં પણ સહાય પેકેજ આપ્યું છે, 18-19માં પણ સહાય પેકેજ આપ્યું છે, 19-20માં પણ સહાય પેકેજ આપ્યું છે, 20-21માં પણ ભારે વરસાદને પૂરના કારણે સહાય પેકેજ આપ્યું છે, 21-22માં જે વાવાઝોડું આવ્યું હતું એ વાવાઝોડામાં પણ સહાય પેકેજ આપ્યું છે અને 22-23માં પણ સહાય પેકેજ આપ્યું છે, 23-24માં બિપરજોય વાવાઝોડું, એના પેલા તાઉતે વાવાઝોડું. એટલે આ તમામ સહાય પેકેજ જોવા જઈએ તો 10,907 કરોડની ટોટલ રકમ સરકારે આપેલી છે. એમાં એસડીઆરએફ ની રકમ અલગ અને સ્ટેટની એટલે કે રાજ્યની રકમ અલગ. એસડીઆરએફ ની 7,931 કરોડ રૂપિયા છે અને એમાં રાજ્યએ 2,995 કરોડ ઉમેર્યા છે.
પેકેજ. ઓકે.
એટલે આ સરકાર ખેડૂતો માટેની, ખેડૂતોથી અને ખેડૂતો દ્વારા ચાલતી સરકાર છે.
અચ્છા, આ જાહેરાત કરાયેલા પેકેજ છે કે મળ્યા છે, ખરેખર ખેડૂતોને મળ્યા છે એ આંકડાઓ છે કે ફક્ત જે જાહેરાતો થઈ છે એ છે?
જગતનો તાત આ સરકારથી રાજી છે. હા, ખરેખર ખેડૂતોને મળ્યા છે એ આંકડા છે. કેટલા ખેડૂતોને મળ્યા એ કહી દઉં કે કુલ 91,49,525 ખેડૂતોને સહાય ચૂકવેલ છે. એટલા ખેડૂતોના ખાતામાં ઓનલાઈન ડીબીટી ના માધ્યમથી રકમ પહોંચી છે.
અચ્છા, ઠીક છે. ચલો ગિરધરભાઈ, જે રીતે હમણાં કદાચ ડિબેટની શરૂઆત થાય એ પહેલાં જે આપણી વાત ચાલતી હતી કે સર્વેને લઈને પહેલાં કોંગ્રેસ દ્વારા, વિપક્ષ દ્વારા જે સવાલ ઉઠાવવામાં આવતો હતો કે જલ્દી સર્વેની કામગીરી હાથ નથી ધરવામાં આવતી, જલ્દીથી જાહેરાત નથી કરવામાં આવતી, આ વખતે કહી શકાય એટલું થોડું જલ્દી થયું છે, એટલું પણ આપણે લેટ ન કહી શકીએ કારણ કે સર્વેમાં પણ સમય લાગે. પરંતુ આ ઉપરાંત તમે જે મુદ્દો ઉઠાવ્યો હતો કે સર્વેને લઈને એક જાહેરાત કરવામાં આવે, લોકોની સમક્ષ એ સર્વે રાખવામાં આવે, એ મુદ્દાને થોડું વિસ્તારથી સમજાવજો.
માનો કે આ સર્વે છે એ રાઘવજીભાઈ વિધાનસભાના પટલ ઉપર મૂકી દઈએ તો એ સર્વેના કારણે ભારત પાકિસ્તાનનું યુદ્ધ નહીં થાય. આ સર્વેની વાત છે એ કોઠીમાં લઈને વાત કરે છે અને શૈલેષભાઈ નોનસ્ટોપ વાત ચલાવે છે, પણ સર્વે છે જાહેર થાય એવી અમારી નાનકડી માંગણી છે. જાહેર થાય તો પ્રતિ શું થાય? ગામો ગામના ખેડૂતોને સાચી હકીકતની ખબર પડે, ખરેખર કોણ કોને સહાય મળી છે, કોણ સહાય મળવા પાત્ર છે એ હકીકતની જરૂર પડે અને સર્વે કરનાર ટીમે ખરેખર કેવો સર્વે કર્યો છે એ પણ જાહેર થાય. શૈલેષભાઈ 350 કરોડનો જે આંકડો કીધો અથવા સરકારે જે આંકડો કીધો એની સાથે 1.5 લાખ ખેડૂતોને જો ભાગવામાં આવે ને પ્રતિ, તો સરેરાશ 20,000 રૂપિયાની રકમ આવે છે. હવે એના માટે આ સર્વેની જાહેરાત પછી રકમ નક્કી થઈ ગઈ, સર્વે નક્કી થઈ ગયો. હવે વ્યક્તિઓ ખેડૂતો અરજી કરશે ઓનલાઈન, ખેડૂતોને હવે અરજી કરવાની, પણ ખેડૂતોને અરજી કરવાની છે એ ખેડૂતોને ખબર નથી કે મારા ખેતરનું સર્વે થયું છે અને હવે મારે આ વિસ્તારમાં મારે અરજી કરવાની. તો જે પ્રોસેસ કરવામાં આવે છે, જાહેરાત પહેલા કરવામાં આવે છે, આંકડો પહેલા નક્કી કરવામાં આવે છે અને પછી એની વાહે ખેડૂતોને લટકાડી દેવામાં આવે અને ખેડૂત છે એ અરજી કરે ને એનું અરજીનું રિઝલ્ટ શું આવે ને આ બધું લાંબા ગાળાની પ્રોસેસ હતી. જ્યારે સર્વે જ કર્યા હતા ત્યારે નક્કી નતા કરી શકતા કે જેના ખેતરમાં ઊભા છે એ ખેતર આ છે, આ જેકેનું ખેતર છે, શૈલેષભાઈનું ખેતર છે કે ગિરધરભાઈનું ખેતર છે, એ સર્વે ટીમને ખબર નહોતી. તો હવે એની પાસે અરજી છે નહીં કરાવવાની. એટલે આખી પ્રોસેસ છે એ ખેડૂતોને ગાજર લટકાડવાની પ્રોસેસ છે. 20,000ની રકમ છે એ બતાવી છે, પણ વાસ્તવમાં ખેડૂતોને 20,000 મળશે કે કેમ એ પણ શંકા છે. બીજી પ્રતિ મોટી વાત એ છે કે શૈલેષભાઈ આંકડા બોલે છે, નામ બોલે છે, સંખ્યા બોલે છે, એની પાછળ એની સત્ય અથવા એની છે ને એનો ઉચાટ નજર આવે છે. એટલા માટે કે ભારત દેશના 10, 15, 20 ઉદ્યોગપતિઓને આ મોદી સરકારે 10 લાખ કરોડનું પેકેજ આપ્યું. 10 લાખ કરોડની લોન લઈ ગયા ને એ લોન એને હવે ભરવાની જરૂર નથી એવું સેફ વ્યવસ્થા આપી છે.
તમે ખેડૂતોની જયારે ચર્ચા કરો, ખેડૂતોને આપ્યું એમ કયું ને, ત્યારે ઉદ્યોગપતિઓને 10 લાખ કરોડ અને થોડાક મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓને 10 લાખ કરોડ રૂપિયા દેશની બેંકમાંથી લોન સ્વરૂપે લઈ ગયા, ના લોન ભરી ના વ્યાજ ભર્યું. આ પેકેજ આપ્યું ને પેકેજ કહેવાય. Gujarat માં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની જાહેરાત થઈ હતી, ટીવી ઉપર આવીને બહુ મોટી મોટી વાતો કરી હતી અને એ યોજનાનો અમલ કર્યો નથી. તમારે યોજનાનો અમલ ના કરવો હોય તો ટીવીમાં આવીને જાહેરાત કરવાની શું જરૂર છે? પણ એનો જવાબ ભાજપ પાસે નથી, એનો જવાબ શૈલેષભાઈ પાસે નથી. એની પાસે આંકડાની ઇન્દ્રજાળ છે, એની પાસે માયાજાળ છે, એની પાસે વાતો કરવાની મોટી મોટી શક્તિ છે, એની પાસે ભાષણ મોટા મોટા ઝીકવાની શક્તિ છે અને એમાં સાચી વસ્તુને દબાવવાનો એ લોકો પ્રયોગ કરે છે. એટલે મારી પેલી અને પાછી માંગણી છે કે ખેડૂતોનો માટે તમે જે સર્વે કર્યો છે ને જાહેર કરો.
આપનો મુખ્ય કન્સર્ન એ છે કે પહેલાં તો સર્વે જાહેર કરવામાં આવે અને સર્વે થયો છે તો પછી ખેડૂતોને ઓનલાઈન અરજીની માથાકૂટ શા માટે કરવી? જે કે પટેલજી, આ જ મુદ્દા પર આપની પહેલાં તો પ્રતિક્રિયા જાણવી છે એક ખેડૂત અગ્રણી તરીકે. આજે ઓનલાઈન પ્રોસેસની પ્રતિક્રિયા જે પ્રક્રિયા છે આખી, તેમાં ખેડૂતોએ ખરેખર શું મુશ્કેલીનો સામનો કરવો પડે છે? શું આ થવું જોઈએ કે ન થવું જોઈએ?
ખરેખર ઓનલાઈન એપ્લિકેશનની જે તમે વાત કરી, કોઈ જરૂરિયાત જ નથી. જે વિસ્તારના જે તે આખા તાલુકા એકમને ગણી લેવામાં આવે તો પછી અલગ અલગ ઇન્ડિવિડ્યુઅલી અરજી કરાવરાવી અને ખોટા ખર્ચા ખેડૂતોને શા માટે કરાવવામાં આવે? જો આટલા જ હેક્ટરોનું સર્વે કરી દીધું હોય પ્રીતિબેન, તો હવે અરજીની ક્યાં જરૂરિયાત છે? સરકાર જોડે ડીબીટી થી માધ્યમથી પેમેન્ટ તો આપે જ છે, તો સરકાર પાસે બધા ડેટા જ છે, બધા ખેડૂતોને અમે પેમેન્ટ આપી દઈએ.
પૈસા દીધા, મને પૂછ્યા વગર, મેં જાણ નથી કરી કે મને કેટલો નુકસાન થયો છે એના વગર.
જી, અને પ્રીતિબેન, આપણે નથી કહેતા, આપણા મિત્ર શૈલેષભાઈએ જ અત્યારે કીધું કે સરકારને ખબર જ હોય કે કયા ખેતરમાં કેટલો વરસાદ ઓછો પડ્યો, કયા ખેતરમાં શું થાય. જો સરકારને બધી જ જાણ હોય તો ખેડૂતોને લાઈનમાં ઉભા રાખવાની મજા આવે. બીજી વસ્તુ કે સરકારને જો મારા ખેતરમાં વરસાદ થયો ના થયો બધી જ જાણ હોય તો કૃષિલક્ષી બિયારણમાં કૌભાંડો થાય, ખાતરોમાં થાય, એ જાણ હશે કે નહીં હોય? એટલે ખરેખર આ અતિશયોક્તિ વાળી વાતો અને પાછું એ વાતને પોતે પોતે ન સ્વીકારવી કે જો સરકારને બધી જ ખબર હોય તો ખેડૂતો પાસે અરજી મંગાવવાની જરૂરિયાત નથી, અને અરજી મંગાવે તો એનો મતલબ એ કે સરકારને કોઈ ડેટા જ નથી, ફક્ત ને ફક્ત જાહેરાત કરી દેવી અને લાગતા વળગતાઓને મદદરૂપ થઈ જવું.
આવી ઓનલાઈન અરજી માટે જો તમારી પાસે આંકડા છે તો કેમ લાઈનમાં ઊભા રાખવા ખેડૂતોને?
પેલા તો શા માટે ખેડૂતોને લાઈનમાં ઉભા રાખે છે જે કે ભાઈ એ બતાવે. પેલા સર્વે કરી અને જે સહાય ચૂકવવાની છે એમાં ક્યાંય એપ્લિકેશન કરવાની હોતી નથી. ખેડૂતના કયા સર્વેમાં ક્યાં તકલીફ છે એ તમામ તલાટી મંત્રી, ગ્રામ સેવક અને જે બાગાયત અધિકારી છે કે કૃષિ નિયામક છે એ બધું જોતા હોય છે અને એ બધા સાથે એની આખી ટીમ હોય છે. અને ટીમ જોઈ કે ભાઈ માનો કે સુરેન્દ્રનગર જિલ્લો છે તો સુરેન્દ્રનગર જિલ્લાને આપણે આમાં લીધો છે, તો એ જિલ્લામાં ક્યાં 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 સર્વે નંબર ઉપર અને કયા ગામમાં શું થયું છે એ ખબર જ છે. સરકાર પાસે આંકડા છે જ, સરકાર પાસે ખેડૂતોના નામ છે, સરકાર પાસે સર્વે નંબર છે. અને સરકારે ભૂતકાળમાં જે કે ભાઈ અને ગિરધરભાઈ સારી રીતે જાણે છે, ભૂતકાળમાં એ પણ જાહેર કર્યું હતું કે ખેડૂતોએ ક્યાંય અરજી કરવાની જરૂર નથી, તમારા ગામના તલાટી મંત્રી, ગ્રામ સેવક એ તમારી પાસે આવી અને તમને કહેશે કે તમે અરજી કરો, એટલે અરજી.
શૈલેષભાઈ, ભૂતકાળમાં સુરેન્દ્રનગર જિલ્લામાં એવું બનેલું કે શૈલેષભાઈ, ભૂતકાળમાં સુરેન્દ્રનગરમાં એવું બનેલું કે અધિકારી ઓફિસ બહાર નીકળ્યા વગર કહી
અને કોને નુકસાન થયું છે એ સરકાર પાસે આંકડા છે
જે કે
દીધેલું કે અહીંયા
કે ભાઈ કોને
ભાઈ, જે કે આપણે એમની વાત પહેલા સાંભળી
નુકસાની નથી,
નુકસાન થયું છે, ક્યાં નુકસાન થયું છે એ જિલ્લા વાઇઝ આંકડા છે.
લઈએ. હા,
એટલે તો આ 9 જિલ્લાની જે જાહેરાત કરી છે એ કરી છે.
પણ અધિકારી ઓફિસ બહાર જ પ્રીતિબેન નીકળે નહીં અને ઓફિસર અહીંયાથી લખી નાખે કે અહીંયા નુકસાની નથી, તો ખેડૂતોએ શું ભોગવવાનું?
જુઓ ભાઈ, જે એક વ્યક્તિ સર્વે કરવા જતા નથી, સર્વે કરવા ટીમ જાય છે અને ત્યાંના સ્થાનિક એમાં સરપંચ પણ હોય છે, સ્થાનિક મંડળીના પ્રમુખ પણ હોય છે અને એની સાથે તલાટી મંત્રી, ગ્રામ સેવક અને બાગાયત અધિકારી, કૃષિ નિયામક, આ તમામ લોકો હોય છે અને જતા હોય છે. એગ્રીકલ્ચરના જાણકાર વ્યક્તિઓ અને વૈજ્ઞાનિકો પણ હોય છે. પણ હવે દૂધમાંથી પૂડા કાઢવા છે એના માટે કોઈ વાત નથી.
ના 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 ના, એટલે આમાં દૂધમાંથી પૂડા નહીં, પૂડા નહીં.
પણ અમે એ સર્વે કરી લીધો છે કે કેટલા ખેડૂતોને આપવાનું છે.
અમે જીકેભાઈ સરપંચો પણ આમાં અમારી સાથે સહમત હતા.
અમે એ સર્વે કરી લીધો છે કે કયા જિલ્લાના, કયા તાલુકાના, કયા ગામના, કયા સર્વે નંબરના ને કયા સીમના, કયા ખેતરમાં સહાય આપવાની છે એ પણ નક્કી છે.
શૈલેષભાઈ, એક સેકન્ડ, ખાલી એક સેકન્ડ, એક સેકન્ડ, એક. ઓકે, ઠીક છે, ઠીક છે. બહુ બહુ સારી વ્યવસ્થા કરવામાં આવે છે, હું માનું છું.
એસડીઆરએફ માં ને એનડીઆરએફ માં કોને લેવા એ પણ નક્કી છે.
હવે સાંભળો શૈલ,
એટલે તમામ બાબતો નક્કી છે. ખેડૂતોના ખંભા ઉપર બંદૂક ફોડવાનું બંધ કરો.
ઓકે, ખાલી એક જે તર્ક જે કે ભાઈ આપે છે એ સાંભળી લઈએ.
નહીં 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 શૈલેષભાઈ, બંદૂક મૂકવાની વાત નથી.
હા,
સત્યતા સમજો. તમારી કેન્સરની ગાંઠને તમે તમારી ગાંઠ માની ન સ્વીકારો. ખરેખર અમે બતાવીએ કે આ સિસ્ટમમાં કેન્સર છે, એનું ઓપરેશન કરો. ખરેખર જે સિસ્ટમમાં તકલીફ છે એને સ્વીકારતા શીખો.
અચ્છા ગિરધરભાઈ, જે રીતે આપે આ ખૂબ મહત્વપૂર્ણ મુદ્દો તો આપે ઉઠાવ્યો કે ઓનલાઈન માટે ખેડૂતોએ લાઈનમાં કેમ, પણ આમાં એક મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે કારણ કે ઘણીવાર આ સર્વે કરવામાં આવ્યો હોય, પૈસા સીધા નહોતા પહોંચતા, તો ઓનલાઈન અરજી કરે છે, એમની જે ખાતાની માહિતી સરકાર સુધી ઓનલાઈન મળે છે, તો એ તો આમ જોવા જઈએ તો સારી બાબત છે ને, એ વ્યવસ્થા થોડીક સરળ નહીં થાય?
નહીં નહીં, એ બાબત અમે ખરાબ નથી કરતા.
અને ખેડૂતને એ પણ કે ભાઈ આપની પાસે આવું છું, ખાલી ગિરધરભાઈની એક પ્રતિક્રિયા લઈ લે. અને બીજી વસ્તુ એ કે ખેડૂતે પોતે અરજી કરી હોય એટલે એને એ પણ સંતુષ્ટિ રહે કે ના, મેં અરજી કરી હતી અને મને પૈસા મળી ગયા છે, એ કોઈ પેલું ના રહે કે સરકારે મને ઓછા આપ્યા કે મને વધારે.
પ્રીતિ, સાવ સાચી વાત એવી છે કે એને 20,000ની મર્યાદા તો મૂકી દીધી, જે આંકડો છે ને એ, અને ઓનલાઈન આટલું બધું વાત યોગ્ય છે તો અમે બીજી એક નાનકડી વાત બીજી કરી છે કે તમે અત્યાર સુધી જે 91 લાખ ખેડૂતોનું જે વિગત આપો છો ને, એ 91 લાખ ખેડૂતોના નામ અને સરનામા, મોબાઈલ નંબર છે ને તમે ઓનલાઈન કરી નાખો, કોને કેટલા મળ્યા ખબર પડી જશે. નહીં કરે. હું અનેક વખત વિનંતી કરું છું કે તમને આટલું બધું ઓનલાઈન કરો છો તો 91 લાખ ખેડૂતોના નામે ઓનલાઈન કરો કે આ ખેડૂતોને મેં આટલા પૈસા આપ્યા. નહીં કરે. એટલા માટે નહીં કરે કે દાનતમાં ખોટ છે, નિયતમાં ખોટ છે. ઓનલાઈન આટલું બધું મીઠું મીઠું લાગે છે તો નામ પણ જાહેર કરે, પણ નથી કરવા. એટલા માટે નથી કરવા કે આ 350 કરોડની સહાયની, ખેડૂતોની સહાયના નામની ખેડૂતોની પાછળ એનો કેટલો ભ્રષ્ટાચાર હશે, કેટલી ચોરી હશે, એની કોઈને ખબર ના પડે એવી વ્યવસ્થા પણ ભારતીય જનતા પાર્ટી કાયમ કરે છે. અને એટલા માટે ઓનલાઈનની વાત કરે છે, જે કરવું છે એ કરતા નથી. પ્રીતિ, 20,000 રૂપિયા આપીને દાનવીર થવાનો પ્રયત્ન કરે છે, પણ એમાં SDRF ની યોજના છે એ તો કાયદાથી બંધાયેલી સરકાર છે ને કાયદાથી એ આપવું પડે. 5,000 રૂપિયા આપવાની વાત સરકારે કરી છે અને જે શૈલેષભાઈ જે રીતે 5,000 ને 5,000 કરીને મોટું મોટું કરે છે ને, એ બહુ ખેડૂતોનું અપમાન કરવા જેવું છે. એને તમે ઉદ્યોગપતિ તમે જે આપ્યું છે ને એને ગણો, એને હિસાબે તમે ટકાવારી ગણો. તમે 25 ઉદ્યોગપતિને જે આપી દીધું છે ને આ દેશની પ્રોપર્ટી, એની સાથે સરખાવો. તમે આપો તો એની વાત કરો ને ત્યારે આની સાથે કમ્પેરિઝન કરીને વાત કરો તો તમારી વાત સાચી ખોટી, કેવડી નાની કેવડી મોટી સ્પષ્ટ થઈ જાય.
ભાઈ, આજે ગિરધરભાઈ કહી રહ્યા છે કે આપણે ત્યાં ખેડૂતોના જેમને લાભ મળ્યો છે ખેડૂતોના નામ કેમ જાહેર નથી થતા, સર્વે જે કરવામાં આવ્યો એ જાહેર કેમ નથી કરવામાં આવતો, શું કારણ છે?
જુઓ, સર્વે તમામ જાહેર અત્યારે આંકડાઓ પણ જાહેર કર્યા છે અને ખેડૂતોની વાત આવે એટલે ગિરધરભાઈ તરત આ જ વાત લે છે, પરંતુ કહેવાનો મતલબ એમ છે કે બધું જાહેર જ છે. અમે એમ કહીએ છીએ કે ટોટલ ખેડૂત 91,49,525 ખેડૂત, એને સહાય મળી. રકમ એની 7,91,001 7,931 હજાર કરોડ જે છે, એટલે એટલી રકમ ફાળવી છે અમે. અને એમાં સહાયની કુલ પેકેજની રકમ છે એ 10,907 કરોડ રૂપિયા સહાયની પેકેજ છે. એમાં SDRF ના નોર્મ્સ પ્રમાણે, એટલે કે 33% ના નોર્મ્સ પ્રમાણે. અરે ગિરધરભાઈ, થોડીક શરમ કરવી જોઈએ. આ તો અમે 33% આપીએ છીએ, કોંગ્રેસના વખતમાં 50% નુકસાની હોય ને તો આપતા. આ 33 કરોડ ટકા કરવા વાળા નરેન્દ્રભાઈ મોદી છે અને તમે 2 હેક્ટરે સહાય આપતા હતા, આ 1 હેક્ટરે કરવા વાળા નરેન્દ્રભાઈ મોદી છે. આ કેમ તમે નથી કરતા કે તમે ભારતીય જનતા પાર્ટીની સરકાર અભિનંદનને પાત્ર છે કે એક એક હેક્ટરે પણ તમે સહાય આપો છો અને 33% આપો છો, અમે 50% આપતા હતા અને 2 હેક્ટરે આપતા હતા, આવું કેમ તમે નથી કેતા? આ વાત કેમ છુપાવો છો અને બીજી ન કરવાની વાતો કરો છો? ખેડૂતોને કઈ રીતે ભરમાવવા, ખેડૂતોના ખંભે બંદૂક કઈ રીતે ફોડવી, ખેડૂતોને ઊંધા માર્ગે કેમ લઈ જવા, આ દિશામાં ચાલવાના કારણે વર્ષોથી કોંગ્રેસ ક્યારેય Gujarat માં સત્તામાં નથી આવતું. એનું કારણ જ એ છે. મેં એ પણ કીધું, એસડીઆરએફ ના નોર્મ પ્રમાણે 7,931 કરોડ રૂપિયા અને સ્ટેટ એટલે કે રાજ્યનો ફાળો સહાય પેકેજ 2,975 કરોડ રૂપિયા સહાય પેકેજ છે. આ ચોખી દૂધ જેવી અને દીવા જેવી વાત છે, તો પણ એમને પાણીમાંથી પૂળા કાઢવા છે કે તમે નામ જાહેર કરો, નામ જાહેર. અરે ઓનલાઈન છે જમાનો, હવે ડિજિટલ થઈ ગયો ગિરધરભાઈ. તમારા વડવાઓ જે દીવા ઉપર ને અંધારામાં વાળું ટાણે વીજળી ને બધું બંધ થઈ ગયું, હવે ડિજિટલ એઆઈ આવી ગયું. હવે તો તમે આમ એક ક્લિક કરો ને ગૂગલ ઉપર એટલે બધું મળી જાય, આમાં કાંઈ બોલવાની જરૂર નથી.
ઠીક છે.
અત્યારે ખેડૂતને ખાલી એટલું કહી દો કે ખેડૂત બધા ભાઈ રાજ્ય સરકારનો આભાર માને કે અમને આ મળ્યું છે, અને કોઈક ખેડૂતને મળતું હોય ને એની આડા પડવામાં ગિરધરભાઈ આડા પગ કરવાનું હવે બંધ કરો.
જી, અચ્છા જેકેજી, અત્યારે જે વાત થઈ કે આપણે ત્યાં પહેલાં તો ખેડૂતોને નામ જાહેર કરવામાં આવે કે એમને ખરેખર લાભ મળે છે કે નહીં કે કેમ, એનો એક આંકડો જાહેર થાય, એક તો એક મુદ્દો એ છે. અને બીજો મુદ્દો મને લાગે છે જે વાત કરી ગિરધરભાઈએ કે ટોપઅપમાં જે 5,000 આપે છે એની જગ્યાએ થોડાક વધારે હોવા જોઈતા હતા, અથવા તો 33% કે તેથી વધુના નુકસાન માટે જે લાભ મળે છે કદાચ એમાં થોડો ઘણો ફેરફાર થાય, એટલે થોડીક જે અત્યારે સહાય અત્યારના જે સહાયમાં થયું છે કે 22,000 પ્રતિ હેક્ટરનો જે લાભ મળે એ થોડું વધારવાની જરૂર હતું, એક ખેડૂત અગ્રણી તરીકે આપ માનો છો?
ખરેખર અત્યારે વધીને 45,000 એક ખેડૂતને મળી શકે અને ઓછામાં ઓછા 3500 રૂપિયા જમીનના હિસાબ પ્રમાણે. પરંતુ અત્યારે મુખ્ય મુદ્દો આપણે છેલ્લી સેકન્ડો હોય અને છેલ્લી સેકન્ડોમાં એમને જે 50%, 35% પેલી સરકાર પેલા સરકારમાં આપણે નથી પડતા, પરંતુ જે રીતે અત્યારે શૈલેષભાઈએ વાત કરી, પ્રીતિબેન, એઆઈ નો જમાનો હોય, ડિજિટલનો જમાનો હોય, પરંતુ હાલના ટાઈમે ખેડૂતોની લગભગ અરજીમાં 7/12/8 ની કોપી લેવામાં આવે, આધાર કાર્ડનો પણ ફોટો લેવામાં આવે, ફોટો કોપી લેવામાં આવે, તો 100% ડિજિટલાઇઝેશન કરી નાખો. કોઈ પણ અરજી હોય બેન, શૈલેષભાઈ, એઆઈ નો જમાનો આવી ગયો, ડિજિટલાઇઝેશન નો જમાનો આવી ગયો. ખેડૂત કોઈ પણ એપ્લિકેશન કરે, એનો આધાર કાર્ડ નંબર નાખે, આધાર કાર્ડની ફોટોકોપી નહીં દેવાની, બધા જ ડોક્યુમેન્ટ્સો એ નંબર નાખી દે અને સરકારે સ્વીકારી લેવા. આજની તારીખે આ ડિજિટલના યુગમાં જ્યારે કામ કરવાનું આવે ત્યારે ડિજિટલ અને અરજી કરવાની આવે ત્યારે ડિજિટલ અને ફિઝિકલ બંને કેમ શૈલેષભાઈ?
ખેડૂતો માટે વારંવાર અલગ અલગ પ્રકારે ખેડૂતોએ આભાર વ્યક્ત કરવો પડે. અમે તો ક્યારેય ખેડૂતોએ ના કીધું કે અમે એક ડીઝલના પીપળે આટલો બધો ટેક્સ આપીએ. ક્યારેક તો ખેડૂતનો આભાર વ્યક્ત કરે સરકાર. અમે ક્યારેય ના કીધું કે સરકાર નીચા ભાવે અમારા ભાવ નક્કી કરે, અમને નુકસાની આવે અને દેશનો ખાડો પૂરીએ. અમે નથી કહેતા કે અમારો આભાર વ્યક્ત કરે સરકાર. એટલે ખરેખર શૈલેષભાઈ, ખેડૂત આભાર વ્યક્ત કરે એ બોલવું એ જ ખેડૂત ઉપરનો આપનો શું વિચાર એ સમજી શકો.
ખેડૂતો તો કરે જ છે. મેં ગિરધરભાઈને કીધું છે કે ગિરધરભાઈ કે એમ, ગિરધરભાઈ ખેડૂતોને કે.
શૈલેષભાઈ,
ચલો, હવે મારી પાસે સમયનો પણ અભાવ છે.
ગિરધરભાઈની વાત અલગ છે, પણ ખેડૂત માટેનો શબ્દ તો ન હોવા જોઈએ.
જે કે પટેલજી, જી, આપની વાત હું સમજી ગઈ કે આપણે ત્યાં એઆઈની, ડિજિટલની આગળનું વિચારવાવાળી સરકાર છે, પરંતુ એ ફક્ત આગળનું વિચારે છે. અત્યારે એનું જે અમલીકરણ થવું જોઈએ હજી ઘણું ધીમું છે, એ પણ એક સત્યતા છે. 5Gના જમાનામાં હજુ પણ ખેતરોમાં સર્વર ડાઉન હોય છે. આવી અરજી કરવા માટે પણ ઓનલાઈન કદાચ લાઇનમાં ઊભો રહે તો આજે પણ એને ખૂબ લાંબી લાઇનમાં ઊભું રહેવું પડે છે. સર્વર હંમેશા ત્યાં ડાઉન જ છે, એક હકીકત આ પણ છે. શૈલેષભાઈ, છેલ્લી પ્રતિક્રિયા ટૂંકમાં.
હા, મેં હમણાં ભાઈ, મેં મારી એક જ સેકન્ડમાં વાત પૂરી કરું છું કે જે કે ભાઈએ કીધું કે એઆઈ નો જમાનો છે તો બધું ઓનલાઈન છે જ, પરંતુ જ્યારે ભાઈઓ ભાગે, જ્યારે ભાગ પડ્યા હોય, એના બધા જુદા થયા હોય, 25 વીઘામાંથી 2-3 ભાઈઓ એના જુદા થયા હોય તો નવા નામ ઉમેરવાના હોય, એટલે ક્યાંક ને ક્યાંક અરજી કરવી પડે છે.
જી
અને અરજી એમાં એ બાબતે કરવી પડે છે. સહાય પેકેજ હોય કે કઈ સરકારની સહાય કરવાની હોય. હવે તમે એ કયો જોઈએ કે પ્રધાનમંત્રી કિસાન સહાય યોજના છે, એ 6,000 રૂપિયા આપીએ છીએ, એમાં કોઈ અરજી કરવી પડે છે? અરજી કરવી પડે છે? કોઈને એક દર વખતે અરજી કરવી પડે છે?
તો એવી રીતે બધું શૈલેષભાઈ થઈ જાય ને તો આ જાહેરાત કરવી
આવી જ જાય ખાતામાં. એટલે આ તમારી
છે જે કે
પ્રમાણે
જે વાત
પટેલજી,
થતી.
છે એ પ્રમાણે સરકાર કામ કરી જ રહી છે.
શૈલેષભાઈ, માફ કરો, મારી પાસે સમયનો અભાવ છે. આપ ત્રણેય અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ જે રીતે ચર્ચા થઈ, આપણે ત્યાં સરકારે જે સહાયની ખરેખર સરાહનીય છે, પરંતુ સાથે સાથે આ સહાયની સાથે હજુ પણ ઘણી બધી સમસ્યાઓ છે, એનું પણ જલ્દી નિરાકરણ આવે અને ફક્ત જાહેરાત પૂરતી આ સહાય ન રહી જાય, તેમના ખાતા સુધી, ખેડૂતોના ખાતામાં પણ આ સહાય પહોંચે, બસ એવી આશા સાથે, અને એ પણ જલ્દી પહોંચે એવી આશા સાથે હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.